નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટર વાળો ખેડૂતની અંદર અને હું છું તમારો ખેડૂત મિત્ર ડી પટેલ. તો ખેડૂત મિત્રો, આજે આપણે અડદ લેવા આવી ગયા છીએ અને આજે તારીખ થઈ છે એકવીસ સપ્ટેમ્બર. તો મિત્રો, આ રહ્યું દોઢ વીઘાનું ખેતર છે લગભગ અને આટલો ઢગલો પડ્યો છે અને આજે બપોરે તડકો સારો કાઢ્યો છે. તો બપોર પછી અડદ અડદની અંદર થ્રેસર ચાલુ છે. આપણે ડબલ શેર કોમ્બો મોડલ થ્રેસરનું પરફોર્મન્સ બતાવીશું અડદની અંદર. અને અહીંયા ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર નવું મોડલ આવ્યું છે, એ પણ આપણે વિડીયોની અંદર બતાવીશું. વિડીયોને જોતા રહેજો. અને મિત્રો, થોડી વાર પહેલાં માટે આપણે ઓર બતાવીએ થોડી વાર, પછી ઓર જોતા રહો, પછી આપણે દાણાનું રિઝલ્ટ પણ બતાવીશું. તો મિત્રો, double share combo model thresher લીલા અને સૂકા બંને પાક કાઢે એ ટાઈપનું થ્રેસર ચાલુ છે. જે પણ મિત્રો આપણી ચેનલ પર પહેલીવાર જોઈ રહ્યા હોય વિડીયો, એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો તમે ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો મિત્રો, આ કીર્તિ કાકા છે. આ કીર્તિ કાકાનું ખેતર છે. કીર્તિ કાકા, કેટલા વીઘા અડદ વાયા?
અરે પૂણા બે વીઘા.
પૂણા બે વીઘા. અને બધા થઈને કેટલા વાયા?
હા, બધા થઈને તો સાડા સો વીઘા.
તમે કોઈક મોટા ખેડૂત હો ને અડદના, એવી સમાચાર મળ્યા.
અલ્યા ભીખ માગતા થયા
હું ભીખ માગતા ત્યાં ચમ એવું યાર?
તારે હું મોટા ખેડૂત કઈ ભીખ.
વરસાદને હેરાન કર્યા શું?
હા, વરસાદ તો હેરાન નહીં ભાઈ, તો જે કુદરતી આફત આવે એમાં હાય હાય ન કરવાની હોય, પણ શું કરીએ યાર, નસીબ આધાર હે ભાઈ એ તો બધો.
વરસાદે હેરાન કર્યા? હા, બરાબર. તો અડદના દર સાલ અડદ સારા એવા વાવતા કીર્તિ કાકા અમારા ગામના મોટા ખેડૂત છે.
હા, પોર હાઈટ મન થયા તા
ઓર હાઈટ મણ કેટલા વીઘાના થયા હતા?
પાંચ વીઘાના.
પાંચ વીઘાના હાઈટ મણ થયા હતા, બરાબર.
આ એ જ છે તને
એ જ ખેતરની અંદર આપણે વાયા છીએ, ગઈ સાલ લીધા હતા. તો થ્રેસર શું કહે છે આપણું?
રેસર ફર્સ્ટ નંબર હો ભાઈ, રેસર સારું.
સારું કાઢે ને?
હા, સારું સારું. હું તો પોરે તમા ફાઈલા, હું તમા ફાઈ લેવડાવ્યું.
ખેંચવામાં કેવું ખાય? હા, કીર્તિ કાકા આપણા ગ્રાહક છે કાયમી. હવે આપણે માણસોને પણ પૂછીએ કે કેવું થ્રેસર ચાલે છે. તો મિત્ર, થ્રેસર કેવું ચાલે આપણું?
થ્રેસર સારું ચાલે, એક નંબર ચાલે.
આમ ખેંચવા બેચવામાં કેવું ખેંચે?
થ્રેસર સારું કે છે, જબરજસ્ત સ્પીડ હોવાની થ્રેસર.
સારું. બીજા થ્રેસરમાં તમે જતા છો તો બીજા થ્રેસરની
હા, આવું થ્રેસર નહીં જોયું આપણે, પહેલી વાર જ જોયું, પહેલી વાર જ જોયું.
આવું થ્રેસર પહેલી વાર જોયું? કોની જે ખેંચવાની સ્પીડ તમને કેવી લાગી?
આ થ્રેસરમાં સારી સ્પીડે સારી અને અંદર ઓરવાની મજા આવે, ધીમે ધીમે આમ ખેંચે સારું.
હા, ઓરન ખેંચે સારું ને?
હા.
બસ તાણે. તો મિત્રો, માણસો પણ ખુશ થઈ ગયા છે આપણા થ્રેસરની સ્પીડ જોઈને. હકીકતમાં જે પણ મિત્રો ખેડૂત હોય, એ આપણા ગ્રાહક હોય, એ આપણા થ્રેસરનું જેવું હોય એવું કહી શકે છે. આપણે ખોટી વાત નથી કરતા, પણ ખરેખર થ્રેસર ઓરની અંદર સારું છે.
અડદની અંદર લીલા હોય તો પણ સારું એવું ઓર થાય છે. તો એ પ્રકારનું આપણું થ્રેસર છે. તો મિત્રો, વિડીયો જોતા રહો. હવે આપણે રિઝલ્ટ બતાવીશું. અહીંયા આ કાકી કોથળીઓ ભરે છે. કાકી, તમા તમારા અડદ બતાવજો, કેવા ખોબો ભરીને બતાવો.
બાપા મારું. હા બાપા, શું કરે?
બોલો બોલો, ખોબો ભરીને, બે ખોબો ભરીને બતાવો.
હા.
તમારી ક્વોલિટી કેવી થઈ બતાવો. મિત્રો, આ પ્રકારની ક્વોલિટી છે કીર્તિ કાકાની. આ કીર્તિ કાકાને ઘેરથી, બોલો તમે કોણ હો? એમના ઘેરથી હો કે કોણ હો?
હા, હું ત્યાં ઘેરથી નહીં, ત્યાં ઘેરથી છીએ બાપા.
હા, ઘેરથી નહીં કે પાડોશી હો?
હા, ત્યાં ઘેરથી એ.
ઘેરથી હો?
હા,
કયું ગામ તમારું
તે વસલ પૂછે ગોમની માધેપુરા.
અને પિયર કયું ગામ? માધેપુરા.
હા, ઓ હા,
માધેપુરાથી જોતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો મિત્રો. તમારા બુન છે.
માધેપુરા જા જાત્રા હે.
અરે હા, કેટલા વીઘા અડદ વાયા?
હા, છ વીઘા.
સો વીઘા વાયા હે? મોટા ખેડૂત કહેવાય તમે. બરાબર. મિત્રો, આ ટાઈપનું થ્રેસરનું આ ટાઈપનું રિઝલ્ટ છે મિત્રો.
બાપા તો મજૂરીના ઉપર.
અડદની ક્વોલિટી ખરાબ થઈ જાય છે, છતાં પણ આપણે ખેડૂત હોય એ થ્રેસર એની અંદર કઢાવે. તો અહીંયા તમે ટ્રેક્ટરનું પરફોર્મન્સ બતાવીએ તમને. પ્રીત નવસો પંચાવન ટ્રેક્ટર છે અને આપણું ટ્રેક્ટર અત્યારે એકસો સડસઠ કલાક ચાલી ગયું છે અને લગભગ બારસો આરપીએમ પર ચાલે છે. તો એનો આરપીએમ કોટો તમે જોતા રહો, ટ્રેક્ટર કેવું દબાય છે કે નહીં એક મિનિટ માટે જોતા રહો તમે. એકદમ લોડ ફ્રી ટ્રેક્ટર ચાલે છે. લાઈવ પીટીઓ એટલે કે પાંચસો ચાલીસની અંદર અત્યારે ચાલુ છે, પાંચસો ચાલીસ ઉપર. આ બાજુ reverse P T O, multi speed P T O થાય. તો એ એ પ્રમાણે ટ્રેક્ટરનું પરફોર્મન્સ છે. અને અહીંયા કોરાનું કટિંગ અત્યારે આપણે મોટું કરી રહ્યા છીએ, મોટું અને નાનું મિક્સમાં. અહીંયા નાનું કટિંગ થાય, આ બાજુ અહીંયા મોટું પડે છે, તો દંતાળીથી આ બાજુ ખસેડી રહ્યા છીએ. તો મિત્રો, બાજુની બાજુમાં ટ્રેક્ટર પડી છે ન્યુ હોલેન્ડ બત્રીસ ત્રીસ, નવું મોડલ, બે હજાર પચીસનું લેટેસ્ટ મોડલ. આની અંદર જે પહેલાં આવતું હતું એના કરતાં એના સ્ટીકર ચેન્જ કરી દીધા છે કંપનીએ, નવો લુક આપ્યો છે. ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ ટીએક્સ મોડલ છે.
અને બીજું તો જે ટ્રેક્ટર પહેલાં આવતું હતું એ પ્રમાણે બધી સિસ્ટમ સાથે છે. અહીંયા લિફ્ટોમેટિક બટન છે અને પેલી બાજુ મલ્ટી સ્પીડ પીટીઓ પણ આવી જાય. એ પ્રમાણે ટ્રેક્ટર પહેલાંની જેમ તેર છના ટાયરમાં છે અને આગળ છ જીરો જીરો સોળના ટાયરની અંદર ન્યૂ હોલેન્ડનું ટ્રેક્ટર નવું મોડલ છે. તો મિત્રો, જે પણ મિત્રો વિડીયો જોઈ રહ્યા હોય એમને વિડીયોની અંદર કોઈપણ જાતની પ્રશ્ન હોય તો કોમેન્ટની અંદર જણાવજો, આપણે કોમેન્ટનો રિપ્લાય અવશ્ય આપીશું. અને વિડીયોને બીજા મિત્રો સાથે શેર પણ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી વખત કહું છું મિત્રો કે ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો અને લાઈક કરી દેજો વિડીયોને. તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ પર જોડાયેલા રહેજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.